હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય સાગર. હું આજે આવ્યો છું ખોડિયાર માતાજીના મંદિરે અને તમે જોઈ રહ્યા છો અત્યારે આવી રીતના મિત્રો અત્યારે છે પાણી અને અને અત્યારે મસ્ત મજાનો અત્યારે એના વાતાવરણ થઈ ગયું છે. અને જો આ લોકો એના ફોટોશૂટ કરે છે અને હું વ્લોગનું શૂટ કરું છું. અને મિત્રો, વિડીયોમાં નવા હોય તો લાઇક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ વ્લોગ કેવો લાગ્યો. અને તમને હે ને આજે સંપૂર્ણ તમને આજે બરડા ડુંગરની શેર કરાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. અને અત્યારે તમે જોઈ રહ્યા છો અત્યારે તડકો બહુ છે અને એવું લાગે છે કે આજે તડકો બહુ પડવાનો છે. અને અમે આગળ જઈએ છીએ હવે અત્યારે. અને આ બેગ લઈ લીધું હવે ને દોસ્તાને આપી દેવું છે હવે કે ભાઈ તું રાખ, આપણાથી એટલું બધું હચવાશે નહીં. ચાલો તો હવે નીકળીએ. અને જો આ લોકો પણ અત્યારે જો મારી પાછળ એ પણ અત્યારે મંદર મંદિર તરફ જઈ રહ્યા છે અત્યારે. અને મિત્રો, ખાસ કરીને તમે અહીંયા મંદિરે જાઓ તો તમે નિરાંતે જજો અહીંયા. અને અત્યારે ચોમાસાનું મોસમ ચાલે છે તો પડવાનું ધ્યાન રાખજો. બાકી તો તમને કંઈ કહેવાનું નથી, તમે બધા હોશિયાર જ છો. અને જો આ ભાઈ કહે કે હા હા ભાઈ, રહેવા દે રહેવા દે, એટલું બધું બહુ ફેંકાય નહીં એટલું બધું. જો ભાઈ, ફોટોશૂટ ચાલે છે અત્યારે અને આપણે મસ્ત મજાના વીડિયો ઉતારીએ. તો મિત્રો, હવે અમે અહીંયા થોડી વાર બેસીએ છીએ અને પછી અમે નીકળશું અમે. જો આ બધા ભાઈ મસ્તી કરે છે એકબીજાની કે શું કરે છે ભાઈ. અને ગરમી અત્યારે બહુ જ છે ભાઈ. ચાલો તો આગળ અમે નીકળીએ થોડી વાર બેસીને. બાકી જો ભાઈ, વ્યૂ કેવું સરસ મજાનું છે, એક નંબર વ્યૂ હે ભાઈ. આ ભાઈ આગળ જાય છે અને હું જ બધાને પાછળ રહી ગયો, કેમ કે આપણે એના નિરાતે હાલવાવાળા માણસ ને આ બધા ઉતાવળ કરે ખોટે ખોટી. મિત્રો, વિડીયોમાં નવા હોય તો લાઇક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. અને વિડીયોમાં જણાવજો કે તમને આ વ્લોગ મારો કેવો લાગ્યો. આવજો, બાય બાય, જય માતા.